નમસ્કાર, તમે જોઈ રહ્યા છો વડનગરથી મારો અવાજ. વડનગરથી ટેચાવા જતી બસ અને એકટીવા વચ્ચે અકસ્માત, એકનું મોત અને એકને ઈજા થતાં સારવાર અર્થે એડમિટ કરવામાં આવ્યા. વડનગર તાલુકાના કરબટિયામાં ચમાર જ્યોત્સનાબેન હરેશભાઈની પત્ની તથા એમની દીકરી જિગીષાબેન કરબટિયાથી શોભાસણ મુકામે કામ અર્થે ગયા હતા. તે દરમિયાન વડનગર તાલુકાના કલ્યાણપુરા બસ સ્ટેશન આગળ બેફામ ચાલી આવતી બસની ટક્કર વાગતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માત એટલો ગંભીર હતો કે ઘટના સ્થળે જ જ્યોત્સનાબેનનું મોત નીપજ્યું હતું. તેમની દીકરીને ઈજા થતાં 108 દ્વારા વડનગર સિવિલ ખસેડવામાં આવી હતી. આ બાબતની જાણ વડનગર પોલીસ સ્ટેશને કરાતા વડનગર પોલીસ ઘટના સ્થળે આવીને તપાસ કરી હતી. આ બાબતે વડનગર ડેપો મેનેજર સાથે ટેલિફોનિક વાત થઈ. તેમણે જણાવ્યું કે ડ્રાઈવર અને કંડક્ટર પોલીસ સ્ટેશન હાજર થઈ ગયા છે. પૂછપરછ બાદ વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
શોભાસણ જતા હતા, કલ્યાણપુર રોડ ઉપર બસ સ્ટેશને હું ધીમું ધીમી એકટીવા જવા દેતી હતી, એનો બાઇકવાળા વન બસવાળા હોર્ન માર્યું, તે મારું સ્ટેરિંગ ઘુમાઈ જાય. પછી મારા મમ્મી પડી ને તે બસવાળો રફ જવા દેતો હતો, એને ધીમું કર્યું નહીં કે બ્રેકે ના મારી. મારા મમ્મીના માથાઓના ભાગે પેલું ટાયર જવા દીધું ને જવા દીધી એને, બસ ઊભો જ ના રહ્યો બસ લઈ.
એટલે બસનો ડ્રાઈવર રફ ચલાવતો હતો ને બસ લઈને ડ્રાઈવર ભાગી નીકળ્યો. કોઈ જોયું નહીં કે એક્સિડન્ટ થયું છે કે શું ઘટના ઘટી છે, એવું કોઈ જોયું જ નહીં.
જોયું જ નહીં. એને હું બૂમો પાડી હતી, હું કહું ઊભો રહો, મારા મમ્મીને ઊભો કર, પણ એને જવા જ દીધું, એને ઊભું જ નહીં રાખ્યું.